નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી મનપસંદ યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. મિત્રો, તો મિત્રો આજે આપણે ભણવા જઈ રહ્યા છીએ ધોરણ 7 વિષય વિજ્ઞાન ચેપ્ટર નંબર 6 સજીવોમાં શ્વસન નું મિત્રો સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન કરવા જઈ રહ્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો તમારે સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો અચૂક જોવાનો છે. પસંદ આવે તો એક લાઈક પણ કરવાનો. તમે જોઈ શકો છો મિત્રો, થંબનેલ પ્રશ્ન નંબર 1 તમારી સ્ક્રીન ઉપર આવી ગયો છે. મિત્રો, દોડની સ્પર્ધાના અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીમાં શા માટે ઝડપી અને ઊંડો શ્વાસ લે છે? બરાબર છે, તો શા માટે કરે છે? તો દોડની સ્પર્ધાના અંતે રમતવીર સામાન્ય પરિસ્થિતિની સરખામણીએ ઝડપી અને ઊંડો શ્વાસ લે છે. કારણ એમ છે મિત્રો કે રમતવીરનું શરીર રેસ દરમિયાન ઘણું બધું કાર્ય કરતું હોવાથી શરીરને ઘણી બધી ઉર્જાની જરૂર પડતી હોય છે અને ઉર્જાની આ પૂર્તિ કરવા માટે શરીરમાં ખૂબ જ ઓક્સિજનની જરૂર પડે છે. આથી રેસ પૂરી કર્યા પછી પણ રમતવીર સામાન્ય કરતા વધુ ઝડપી શ્વાસ લે છે. ત્યારબાદ જારક અને અજારક શ્વસનમાં જોવા મળતી સમાનતા અને અસમાનતાઓ નોંધો. બરાબર, શું સમાનતાઓ છે? બંને પ્રકારના શ્વસનમાં ઉર્જા છોડવા માટે ખોરાકના કણો તૂટી જાય છે. જે ખોરાકના કણો હોય છે મિત્રો, શું તૂટી જતા હોય છે? બંનેમાં તૂટતા હોય છે. બંને કોષો અંદર થાય છે, બંને કોષોને અંદર થાય છે. બંને પ્રક્રિયાના અંતે ઉર્જાની સાથે સાથે અન્ય તત્વોની પણ ઉત્પન્ન થતા હોય છે, ઉત્પન્ન કરે છે. મિત્રોને તફાવત એટલે અસમાનતાઓ શું છે આપણે સમજવાની છે. જારક શ્વસન અને અજારક શ્વસનની તમે જોઈ શકો છો, તે ઓક્સિજનની હાજરીમાં થાય છે. જારક શ્વસન હંમેશા ઓક્સિજનની હાજરીમાં થાય છે, જ્યારે તે ઓક્સિજનની ગેરહાજરીમાં થાય છે. અજારક શ્વસન ઓક્સિજનની ગેરહાજરીમાં આપણને જોવા મળે છે. તેનો અંતિમ ઉત્પાદનો કાર્બન ડાયોક્સાઇડ અને H2O છે. તેનો અંતિમ ઉત્પાદકો કાર્બન ડાયોક્સાઇડ અને આલ્કોહોલ છે. તે મોટી માત્રામાં ઉર્જા ઉત્પન્ન કરે છે, તેની માત્રા મોટી હોય છે. તે અજારક શ્વસનની સરખામણીમાં ઉર્જા ઓછી હોય છે. મોટા ભાગના છોડ અને પ્રાણીઓમાં થાય છે. તે ઈસ્ટ અને કેટલાક બેક્ટેરિયામાં પણ થાય છે. તો થોડા આગળ વધીશું. જ્યારે આપણે ધૂળવાળી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે શા માટે વારંવાર છીંક આવે છે? બરાબર છે કે જ્યારે આપણે ધૂળવાળી ભરેલી હવા શ્વાસમાં લઈએ છીએ ત્યારે ધૂળ નાકમાં બળતરા કરે છે. એ નાક હોય છે એને શું કરે છે? બળતરા કરે છે. શરીર તેને નિયંત્રણમાં લાવવા માટે પ્રતિક્રિયા તરીકે છીંક મારે છે. આમ છીંક મારવાથી નાકમાં ગયેલી ધૂળ બહાર ફેંકાય છે.
પ્રશ્ન નંબર 4 તમારી સ્ક્રીન ઉપર છે, તમે જોઈ શકો છો. 3 કસનળી લો, ત્રણેયમાં 3/4 નું પાણી ભરો. એ, બી અને સી થી નોંધો. કસનળી એ માં ગોકળ ગાય, કસનળી બી માં વનસ્પતિ અને કસનળી સી માં ગોકળ ગાય અને વનસ્પતિ બંને મૂકો. કઈ વનસ્પતિમાં કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ સૌથી વધુ જોવા મળશે? બરાબર છે. ટેસ્ટ ટ્યુબ એ માં કાર્બન ડાયોક્સાઇડની સૌથી વધુ સાંદ્રતા હશે, કારણ કે ટેસ્ટ ટ્યુબ એ માં ગોકળ ગાય છે, જે કાર્બન ડાયોક્સાઇડને શ્વાસ રૂપે બહાર કાઢે છે. બી અને સી બંને ટેસ્ટ ટ્યુબમાં છોડ હાજર હોવાથી છોડ કાર્બન ડાયોક્સાઇડ સાંદ્રતા ઘટાડવા માટે કાર્બન ડાયોક્સાઇડને શ્વાસમાં લે છે. આમ એ, બી અને સી કસનળીઓમાં કાર્બન ડાયોક્સાઇડ સાંદ્રતા ઓછી હશે. બરાબર છે. વ્યવસ્થિત રીતે વિડીયો સ્ટોપ કરીને તમારે લખતું જવાનું છે. સાચો વિકલ્પ પસંદ કરો કે વંદામાં હવા ખાલી દ્વારા શરીરની અંદર પ્રવેશે છે, તો શ્વસન છિદ્રો દ્વારા હવા શરીરની અંદર પ્રવેશ કરે છે, જે તમારે જોવાનું છે. ભારે કસરત દરમિયાન પગના સ્નાયુઓ ખેંચાઈ જાય છે, કારણ કે તેમાં ખાલી જગ્યાનો ભરાવો થાય છે લેક્ટિક એસિડનો. શાનો ભરાવો થાય છે? લેક્ટિક એસિડનો ભરાવો થતો આપણને જોવા મળે છે. આરામદાયક સ્થિતિમાં પુખ્ત વયની વ્યક્તિમાં 1 મિનિટનો શ્વસન દર કેટલો હોય છે? તો પુખ્ત વ્યક્તિનો એક દરનો શ્વસન દર કેટલો હોય છે? 15 થી 18 હોય છે. કેટલો હોય છે? 15 થી 18 હોય છે. ઉચ્છ્વાસ દરમિયાન પાંસળીઓ નીચે તરફ ખસેડો. નીચે તરફ પાંસળીઓને શું કરવાની છે? ખસેડવાની છે. ત્યારબાદ મિત્રો તમે જોઈ શકો છો, બરાબર છે, કે અહીંયા તમે સરસ મજાની કોલમો અને જોડકા આપેલા છે જે તમારે જોવાના છે. બરાબર છે. ઈસ્ટ છે, ઈસ્ટમાં મિત્રો શું હોય છે? આલ્કોહોલ હોય. શું હોય છે? આલ્કોહોલમાં જોવા મળે છે. ઉદરોદર પટલ, ઉદરોદર પટલ ઉદર રસ જોવા મળે. શું હોય છે? ઉદર ગુહા હોય છે. ત્વચા, ત્વચા એટલે કે ચામડી. ચામડીમાં ચામડી કોને હોય? તો કળસિયાને હોય. પર્ણમાં પર્ણ રદ હશે, પર્ણ રદ હશે. માછલી, માછલી માછલી ઝાલર દ્વારા શ્વસન કરે છે. દેડકા, દેડકા ફેફસા અને ત્વચા બંને જોવા મળે છે. બરાબર છે મિત્રો. વિડીયો સ્ટોપ કરીને તમારે લખતું જવાનું છે. સાચા વિધાનોમાં ટી અને ખોટા વિધાનોમાં એફ સામે નિશાની કરવાની છે. ભારે કસરત દરમિયાન વ્યક્તિના શ્વાસનો દર ધીમો પડી જાય છે. ભારે કસરતથી શ્વાસ દર ધીમો ન પડે માટે વિધાન કેવું છે? ખોટું છે. વનસ્પતિ માત્ર દિવસ દરમિયાન જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરે છે, રાત્રિ દરમિયાન શોષણ કરે છે. મિત્રો આ વિધાન પણ કેવું છે? ખોટું છે.
દેડકામાં ત્વચા અને ફેફસાના બંને દ્વારા શ્વસન ક્રિયા થાય છે, વિધાન સાચું છે. પ્રશ્ન નંબર 4, માછલીમાં શ્વસન માટે ફેફસા હોય છે. ફેફસા ના હોય, શું હોય? શું હોય? શું હોય? ઝાલર હોય. શું હોય? ઝાલર. બરાબર છે. ચલો, શ્વાસ દરમિયાન ઉદરગૃહમાં કદ વધે છે, ટી અને એફ. બરાબર છે. ટી મતલબ કે સાચું ને એફ એટલે ખોટું છે. બરાબર. શ્વાસ દરમિયાન ઉદરગૃહનું કદ વધે છે, વાત તમારી સાચી. બરાબર છે. તો પ્રશ્ન નંબર 8 તમે જોઈ શકો છો અહીંયા, જે તમારી સ્ક્રીન ઉપર છે. બરાબર છે. તો તમારે અચૂક જોઈ લેવાનો છે કે નીચેના ચોરસમાં આપેલા અંગ્રેજી અક્ષરોમાં સજીવના શ્વસન તંત્રના ભાગના શબ્દો છુપાયેલા છે. આ શબ્દોમાં કોઈ પણ દિશામાંથી હોઈ શકે છે, ઉપરની તરફ, નીચેની તરફ, સીધા પણ હોઈ શકે. તમારા શ્વસન તંત્રને લગતા શબ્દોનો અંગ્રેજી શોધો અને ચોરસની નીચે તમને ચાવી આપવામાં આવેલી છે, જે તમારે જોવાની છે. તમારે અચૂક તમારે નોટબુકમાં હશે મિત્રો. અહીંયા ચાવી આપણે દર્શાવી નથી, સીધા જવાબ લખી દીધા છે, તમે જોઈ શકો છો. ઇંગ્લિશ પણ લખ્યું છે, ગુજરાતી પણ લખી દીધું છે. તો તમારે અચૂક મિત્રો જોઈ લેવાનું છે. કદાચ કોઈ વસ્તુની ખબર ન પડે તો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરજો, તો ફરીવાર માહિતી તમને લાઈવ આવીને આવી શકીશું મિત્રો. ચલો, નવમો પ્રશ્ન મિત્રો તમારી સ્ક્રીન ઉપર છે. બરાબર છે. પર્વતારોહકો તેમની સાથે ઓક્સિજન લઈ જાય છે કારણ કે, ચાર ઓપ્શન છે. 5 કિમીથી કે તેથી વધુ ઊંચાઈ હવા નથી. પ્રશ્ન નંબર બી છે, વ્યક્તિ માટે જે હવા હોય છે તે જમીનની હવા કરતા કેવી હોય છે? ઓછી હોય છે. હવાનું તાપમાન જે જમીનના તાપમાન કરતા વધુ હોય છે. હવાનું દબાણ જમીનના દબાણ કરતા પણ કેવું હોય છે? વધુ હોય છે. તો આપણે જાણીએ છીએ કે શું હોય છે, વ્યક્તિ માટે જે હવા હોય છે, બરાબર છે, તે જમીનની હવા કરતા કેવી હોય છે? ઓછી હોય છે. બરાબર છે. તો મિત્રો આ છે આપણો આજનો વીડિયો. મિત્રો તમને વીડિયો પસંદ આવ્યો હોય તો અચૂક લાઈક કરજો. ચેનલ પર નવા હોય, ચેનલને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને અચૂક સબસ્ક્રાઇબ કરજો. બાજુમાં આપેલા બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી કરી આવનારા વીડિયો નોટિફિકેશન સૌ પ્રથમ મિત્રો તમને મળતી રહે. ખાસ મિત્રો પરીક્ષા ખૂબ નજીક આવી રહી છે. 6/10ના રોજ તમારી જે પ્રથમ વાર્ષિક પરીક્ષા, પ્રથમ સત્રની જે પરીક્ષાનું આયોજન થવા જઈ રહ્યું છે, એની અંદર આ વીડિયો ખૂબ જ ઉપયોગી છે. બધા જ પ્રશ્નો તમારે વ્યવસ્થિત રીતે લખ્યા બાદ વ્યવસ્થિત તૈયાર કરવાના છે. બરાબર છે. ત્રિમાસિક કસોટી માટે પણ ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, માટે અચૂક તૈયાર કરજો. તમારા મિત્રો સુધી પણ શેર કરજો, એમને પણ લાભ થાય, તમને પણ લાભ થાય. અને ખાસ એવી જબરદસ્ત મહેનત કરી તમે એવું પરફોર્મન્સ બનાવો કે મારે આટલા ટકા લાવવા છે, આટલા ટકા લાવવા છે, એવા જોરદાર પરફોર્મન્સ કરી સારા એવા ટકા લાવો જે ભવિષ્ય માટે તમારે બેનિફિટ રહે. આ બધું જ કન્ટેન્ટ ભવિષ્ય માટે કોઈક એક્ઝામ તમે મોટા થઈને આપશો તો પણ ખૂબ જ ઉપયોગી નીવડશે. માટે અચૂક તૈયારી કરજો મિત્રો, ખાસ ધ્યાન રાખીને અચૂક તમારે તૈયારી કરવાની છે. તો મિત્રો આટલા સુધી આપણે રાખીએ છીએ.
ફરી મળીશું મિત્રો નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત, જય માતાજી.